ભગવાનને જોવા માટે તમારી દ્રષ્ટિમાં પ્રેમ હશે, તમારી દ્રષ્ટિની અંદર જો સાચો સ્નેહ હશે, ભગવાનને જોવા હાટુની ઉત્સુકતા તમારી અંદર હશે ને, તો ઈશ્વરની પહેલી દ્રષ્ટિ સીધી તમારી ઉપર પડે છે. અને જ્યારે તમારી દ્રષ્ટિની અંદર ભગવાન પ્રત્યેનો સાચો પ્રેમ હશે ને, ત્યારે ભગવાન અને ભક્ત એ બંને એક સાથે હેને મનની અંદર એ વાતો ચોક્કસ કરી શકે છે. આપણા પૂજ્યપાદ સ્વર્ગસ્થ એવા ડોંગરેજી બાપા એમને લાલા હારે સીધી વાત કરતા. એમની દ્રષ્ટિમાં એટલો પ્રેમ હતો, એમના હૃદયની અંદર ભગવાન પ્રત્યે એટલો વિશુદ્ધ પ્રેમ હતો ને, અને એટલા હાટુ લાલો બે જણા સીધી વાત કરતા. તમારી દ્રષ્ટિમાં પ્રેમ જોઈએ, તમારી દ્રષ્ટિની અંદર સાચી ભક્તિ રૂપી વિશ્વાસ જોઈએ બાપ, ત્યારે ઈશ્વર તમને મળે છે.